હાલમાં સુરત અને વડોદરામાં વરસાદે તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારે વરસાદથી સર્જાયેલી પરિસ્થિતિનો તાગ મેળવવા માટે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે પહોંચ્યા હતા, જ્યાંથી સીએમ ભૂપેન્દ્ર પટેલે સાત જિલ્લાઓના કલેક્ટર અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને તમામ પરિસ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. ત્યારે જે જે વિસ્તારોમાં પાણી ઓસરી રહ્યા છે તે વિસ્તારમાં માટી અને કાંપની સફાઈ કરવા અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવાની સૂચનાઓ આપી છે. રાજ્યમાં હાલની સ્થિતિમાં જે જળાશયો અને ડેમ પૂર્ણ કક્ષાએ ભરાઈ ગયા છે કે ભયજનક સપાટીએ છે તે વિસ્તારોમાં વરસાદ ઉપરવાસના વરસાદનું સતત મોનિટરિંગ કરી અને કમાન્ડ તથા કેચમેન્ટ વિસ્તારના લોકોને જાનમાલ સલામતીના પગલાં લેવાય તેની તાકીદ પણ તેમણે કરી હતી.
આજે એસઈઓસી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી અ, ની એક મિટિંગ થઈ અને એમના અધ્યક્ષ સ્થાને અમને અને તમામ જે અફેક્ટેડ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ સાથે એમનો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ સ્થાપિત થયો. એમણે તમામ અફેક્ટેડ જિલ્લાઓ અને સુરત અને વડોદરા કોર્પોરેશન, જેમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે હતી, એમાં અ, એમને કમિશનરશ્રીઓ અને કલેક્ટરશ્રીઓથી જાણકારી મેળવી અને એમને પણ માર્ગદર્શન આપ્યું છે. આજની સ્થિતિએ એમના માર્ગદર્શન હેઠળ સીધા અમે લોકો એસઈઓસીમાં twenty four by seven control રૂમમાં જિલ્લા લેવલ અને તાલુકા લેવલ સુધી ડિઝાસ્ટરની જે આખી ટીમ છે એ સંકલનથી કામ કરે છે. અને જે ગઈકાલે તો મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, એમાં બહુ વધારે અત્યારે અ, ફેરફાર નથી, પણ તેમ છતાં જે લેટેસ્ટ રિપોર્ટ છે, તમામ લેટેસ્ટ રિપોર્ટ આપને બધાને બતાવી દઈએ છીએ. અત્યાર સુધીમાં જે ટોટલ સરેરાશ વરસાદ આખા ગુજરાત રાજ્યમાં છે, fifty three point two five percent છે અને રાજ્યમાં જે સિઝનનો વરસાદ થયો છે એમાં એકત્રીસ તાલુકાઓ એવા છે જેમાં એક હજારથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય અને પાંચસોથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય એવા ફોર્ટી થ્રી તાલુકાઓ છે.